એકવાર નજર Banaskantha ના Palanpurમાં મેઘરાજાની મહેર. સતત વરસાદ ઉત્તર ગુજરાતમાં પણ પડી રહ્યો છે. પાલનપુરમાં મેઘરાજાની મહેર, 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદથી પાલનપુર પાણી પાણી થઈ ગયું. ભારે વરસાદ બાદ પાલનપુરમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાલનપુર અંબાજી હાઈવે પર વરસાદી પાણી ભરાઈ ગયા. વીરપુર પાટિયા પાસે હાઈવે પાણી પાણી થઈ ગયો. હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. પાલનપુરના ધનિયાણા ચોકડી રોડ પર પણ વરસાદી પાણી ભરાઈ ગયા. એક્સક્લુઝિવ દ્રશ્યો Gujarat First આપને દર્શાવી રહ્યું છે. વરસાદને લઈને Gujarat Firstનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ.
Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં વહેલી સવારથી વરસાદ હતો તો શરૂ થયો હતો. અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. જોકે વહેલી સવારથી જ 1થી 2 ઇંચ જેટલો વરસાદ હતો તે ખાબક્યો હતો, જેને લઈ અનેક વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયું હતું. હું તમને સીધા દ્રશ્યો બતાવીશ કે અંબાજીને જોડતો આ માર્ગ છે અને વીરપુર પાટિયા પાસે અવારનવાર આ જ માર્ગ પર વરસાદી પાણી છે તે ભરાતું હોય છે, જેના કારણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે એ ક્યાંક ને ક્યાંક અટવાતા રહે છે. તમે દ્રશ્યોમાં જોયો કે સામે પણ જે વાહન ચાલકો છે ત્યાં એક વાહન પસાર થાય ત્યારબાદ બીજું વાહન છે તે આવી રહ્યું છે. જો કે જે નાના વાહનો છે કે બાઇક સવારો છે તે આવવાનું ટાળી રહ્યા છે, કેમ કે જે રીતે વરસાદી પાણી એટલે કે 3થી 4 ફૂટ જેટલું પાણી છે તે હાઈવે પર જ ભરાયું છે, જેના કારણે આ માર્ગ છે તે બંધ જેવી સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. કેમ કે એકાદ જે વાહન છે તે આવી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક વાહનો હતા તે પણ વહેલી સવારથી અટવાયા હતા. જોકે અહીંથી પસાર થતા જે અંબાજી જે દર્શન કરવા માટે જે લોકો હતા તે પણ અત્યારે જે છે તે મુશ્કેલી મુકાય છે. કહી શકાય કે જે રીતે વહેલી સવારથી જ આ વાતાવરણમાં વરસાદ હતો, માહોલ સર્જાયો હતો અને ક્યાંક ને ક્યાંક આજે વરસાદ હતો જેને લઈ અનેક વિસ્તારો એવા હતા કે જ્યાં પાણી ભરાયા હતા. જોકે હાલ આ અંબાજીને જોડતો જે આ વીરપુરનું પાટિયા જે માર્ગ આવેલું છે તે 3થી 4 ફૂટ જેટલું જે પાણી ભરાયું છે, જેને લઈ વાહન ચાલકો છે તે ક્યાંક ને ક્યાંક અટવાય છે ને તેની અંદર રોષ ભભૂકી ઉઠ્યો છે. Sachin Shekaliya, Gujarat First, Banaskantha.